ખૂન અને લૂંટના કેસમાં પચીસ પચીસ વર્ષથી ફરાર આરોપી આખરે નક્સલવાદી એરિયામાંથી ઝડપાઈ ગયો છે. સુરત શહેરમાં પચીસ વર્ષ પહેલા ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા એક ગંભીર ખૂન અને લૂંટના ગુનામાં છેલ્લા અઢી દાયકાથી પોલીસની પકડમાંથી છટકી રહેલા આરોપીને સુરત શહેર પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચે નક્સલ પ્રભાવિત ગણાતા છત્તીસગઢના બિલાસપુર ખાતેથી દબોચી લીધો છે. સુરત શહેર પીસીબીના પીઆઈ આર એસ સુવેરાએ ચોક્કસ બાતમી મળી હતી કે બે હજારના ખૂન અને લૂંટના ગુનામાં નાસતો ફરતો આરોપી અમરસિંહ ઉર્ફે ભાટી સુખનંદન કુશવાહા, જે મૂળ ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લાનો રહેવાસી છે, તે હાલમાં છત્તીસગઢના બિલાસપુર જિલ્લામાં તોરવા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ લાલ ખદાન નામના અંતરિયાળ ગામમાં છુપાયેલો છે. બાતમીની ખરાઈ થયા બાદ તુરંત જ એક વિશેષ ટીમનું સંગઠન કરવામાં આવ્યું અને તેને છત્તીસગઢ ખાતે રવાના કરવામાં આવી હતી. ગુનો કર્યા બાદ નાસી ગયેલા આરોપી અમરસિંઘે ખૂબ જ ચાલાકીપૂર્વક પોતાનું ઠેકાણું છત્તીસગઢના નક્સલ પ્રભાવિત વિસ્તારમાં બનાવવાનું નક્કી કર્યું હતું. તેનો ઈરાદો એ હતો કે આ વિસ્તારમાં બાહ્ય રાજ્યની પોલીસ સરળતાથી પહોંચી કે તેને પકડી ન શકે. જ્યારે તે અહીં આવ્યો ત્યારે તેની ઉંમર માત્ર વીસ વર્ષની હતી. સમય જતાં તેણે બિલાસપુરના અંતરિયાળ વિસ્તારમાં સ્થાયી થવા માટે ત્યાંની એક યુવતી સાથે લગ્ન કરી લીધા અને પોતાનું કાયમી વસવાટ બનાવી લીધું. આ રીતે પચીસ વર્ષ સુધી તે ખૂન અને લૂંટના ગુનામાંથી મુક્ત રહી અને સામાન્ય જીવન જીવી રહ્યો હતો. તો પીસીબી દ્વારા છેલ્લા બે વર્ષમાં ખૂન, લૂંટ, ધાડ, અપહરણ અને ખંડણી જેવા ગંભીર ગુનાઓમાં વીસ વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા એકવીસથી વધુ આરોપીને દેશના જુદા જુદા રાજ્યોમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. આ ગંભીર ગુનાના આરોપીને નક્સલ પ્રભાવિત વિસ્તારમાંથી ઝડપી પાડવાની કામગીરી કરવામાં આવી છે.